નડિયાદને સ્વચ્છ બનાવવા અને સ્વચ્છતા પ્રત્યે લોકજાગૃતિ લાવવાના હેતુથી ધારાસભ્ય શ્રી પંકજભાઈ દેસાઈ અને જિલ્લા કલેક્ટર શ્રી અમિત પ્રકાશ યાદવજીની અધ્યક્ષતામાં પ્રમુખશ્રી, ચીફ ઓફિસરશ્રી, પ્રાંત અધિકારીશ્રી, જિલ્લા વિકાસ અધિકારીશ્રી, જિલ્લા આરોગ્ય અધિકારીશ્રીની ઉપસ્થિતિમાં નડિયાદ બસ સ્ટેન્ડથી એન ડી દેસાઈ હોસ્પિટલ સુધીના મુખ્ય માર્ગ પર સફાઈ ઝુંબેશ હાથ ધરી શ્રમદાન કરવામાં આવ્યું હતું.
તારીખ વીસમીથી સ્વચ્છતાનું અભિયાન નડિયાદની અંદર શરૂ કરવામાં આવ્યું. કલેક્ટરશ્રીએ મને સૂચન કર્યું કે આપણે સૌ ભેગા થઈ અને નડિયાદની અંદર એક મહિના સુધી સ્વચ્છતાનું અભિયાન ઉપાડીએ, લોકોને જાગૃત કરીએ, લોકો બહાર કચરો ના નાખે, લોકો કચરો એમની કચરા પેટીમાં જ નાખે, કચરા પેટી રાખવાનો આગ્રહ રાખે. અને એની અંદર નગરપાલિકાની આખી ટીમ, પ્રમુખ, અમારા જિલ્લા પંચાયતના ડીડીઓ શ્રી, કલેક્ટર શ્રી, આ તમામ અધિકારીશ્રીઓ અને નગરપાલિકાનો તમામ સ્ટાફ, નગરપાલિકાના સભ્યો સહિત અમારા શહેર સંગઠનના સભ્યો સહિત તમામ સ્વૈચ્છિક સંસ્થાઓએ આમાં સાથ આપ્યો છે અને આમાં ખૂબ મોટો સાથ મળ્યો છે. મને કહેતા એ આનંદ થાય છે કે વીસમી તારીખથી અભિયાન શરૂ થયું છે. એક દિવસ છોડીને દરેક દિવસ હું હાજર રહ્યો છું અને હું જે કર્મચારીઓ છે એને પૂરેપૂરો સપોર્ટ કરી અને નડિયાદ સ્વચ્છ કેવી રીતે બને અને સૌથી વધારે ગંદકી જે જગ્યાએ હોય ત્યાંથી એ ઉપાડી લઈ અને ટ્રેક્ટરો મારફતે અથવા ટ્રક મારફતે અમે ઉપાડવાનું કામ કરી રહ્યા છીએ. સાથે સાથે ડોર ટુ ડોર અભિયાન નગરપાલિકાનું ચાલુ છે. તો મારી પ્રજાજનોને નમ્ર વિનંતી છે કે તમે કચરો બહાર રોડ ઉપર ના નાખો. તમારે ત્યાં કામ કરવાવાળા બેન અથવા ભાઈ હશે, તો બાર એક વાગે ઘરે છૂટતી વખતે જે કોથળીઓની અંદર કચરો ભરીને છૂટો રોડ ઉપર નાખવામાં આવે છે એ બિલકુલ બંધ કરી દો અને ઘરે કચરાપેટી રાખી એમાં ભરો. અને એક દિવસ કદાચ કચરો લેવા ના આવે તો બીજા દિવસે કચરો લેવા આવશે, એ પણ અમે જોઈશું અને એનું ધ્યાન પણ રાખીશું. અને અહીંયા ચીફ ઓફિસર હાજર જ છે, તો એમને પણ અમે કહીએ છીએ કે કચરો લેવા ડોર ટુ ડોરના સાધનો એ દરેક જગ્યાએ જાય, કોઈ જગ્યા બાકી ના રહે અને કોઈ પ્રજાની ફરિયાદ ના આવે એ જોવા માટે હું એમને આગ્રહપૂર્વક કહું છું. અને સાથે સાથે પ્રમુખ અને નગરપાલિકાના સૌ સભ્યોને તેરે તેર વોર્ડની અંદર સ્વચ્છતા માટે સૌ આગ્રહ રાખે અને એના માટે ડોર ટુ ડોર અભિયાન ચલાવી અને દરેક જગ્યાએ કચરા પેટી છે કે નહીં એની તપાસ કરે અને હવે પછીથી જે કચરા પેટી નહીં રાખે એને દંડને પાત્ર બનશે અને નગરપાલિકા દ્વારા દંડ કરવામાં આવશે. બીજું એક પ્રજાજનોને એક બહુ મોટી ગેરસમજ છે, એ પ્રજાની ગેરસમજ હું તમારા સૌ મીડિયાના માધ્યમોથી દૂર કરવા માગું છું. એ લોકોને એવું છે કે કચરો રસ્તાઓ સાફ કરવા માટે વારવા માટે કર્મચારીઓ આવે, પણ પાંચસો કિલોમીટર ઉપરના રસ્તા નડિયાદના થઈ ગયા એટલે એટલા સફાઈ કામદાર હવે રાખી શકાય એમ નથી. પ્લસ જ્યારે ગુજરાત સરકાર માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે એ ડોર ટુ ડોર કચરો લેવા માટેના જે નિયમો કર્યા છે એ નિયમો અનુસાર હવે ડોર ટુ ડોર કચરો જ ઉઘરાવવાનો રહે છે, રસ્તા સફાઈ કરવા માટેના રહેતા નથી. અમે કરીએ તો મુખ્ય માર્ગો સફાઈ કર્મચારીઓ દ્વારા કરાવવાના છીએ. તો આ સૌ લોકો નોંધ લે અને આની ગંભીરતાપૂર્વક આગ્રહ જે સ્વચ્છતાના આગ્રહ માટે અમે વિનંતી કરીએ છીએ એને માન આપી અને આપણે સૌ કચરો પોતાની કચરા પેટીમાં નાખી અને છેલ્લે નગરપાલિકાના લેવા આવતા ટ્રેક્ટર અથવા સાધનોમાં નાખીએ એવી આગ્રહભરી વિનંતી છે.